જૂનાગઢના કેશોદમાં શાકભાજીનો વેપાર કરતા પરિવારના મકાનમાં ગઈકાલે સમી સાંજના સમયે ચોરી થયાનું જાણવા મળ્યું છે. કેશોદમાં બસ સ્ટેશન પાછળ અમૃતનગર વિસ્તારમાં ગઈકાલે સમી સાંજે એક બંધ મકાનમાં ચોરે બંધ મકાનનો દરવાજો તોડી ઘરમાં ઘૂસી કબાટમાં રાખેલ રોકડ રકમ પર હાથફેરો કરી અંદાજે 45,000 જેટલી રકમની ચોરી કર્યાની સામે આવ્યું છે. આ બાબતે જાણવા મળ્યું કે મકાન ધારક મહિલા શાકભાજીનો વેપાર કરતા હોય અને વેપારીના અંદાજે 2.5 લાખ રૂપિયા લાકડાના કબાટમાં ખાનામાં રાખ્યા હતા, જેમાં અંદાજે 45,000 રૂપિયાની ચોરી થયાનું મકાન માલિક અને મકાનના રહેતા જયશ્રીબેને જણાવ્યું હતું.
શું બનાવ બનેલો છે આપના ઘરમાં?
ઘરમાં છે 2-2.5 લાખ રૂપિયા પડ્યો, તેમાંથી 45,000 રૂપિયા કાઢી ગયા. કબાટના તાળા તોડ નાખ્યા, કબાટ તોડ નાખ્યા, દરવાજાના બધા નકુસા તોડ નાખ્યા. ને છોકરો મને પછી કહેવા આવ્યો 7 વાગે કે મમ્મી, કે હું ધીમેથી આવ્યો કે શાકભાજી ઘરે મૂકવા ગયો કે તો ઘરના તાળા તૂટેલા હતા. એ કે તમે ખાલી ગાય ઘરે આવો. તો ઘરે આવીને કબાટમાં જોયું તો 45,000 રૂપિયા ઓછો હતો.
શેનો વેપાર કરો?
શાકભાજીનો.
કઈ જગ્યાએ છે?
અમૃતનગર બસ સ્ટેન્ડની પાછળ.
પોલીસમાં જાણ કરી?
પોલીસમાં જાણ કરી હતી. હવે કાયદેસરની કાર્યવાહી મારે કરવી.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.